જય માતાજી. Good morning Viru.
Good morning.
Good morning Aarti. Very very good morning. Hey guys, Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. સવારના 9:15 વાગ્યા છે, તો સૌને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી. જો સવાર સવારમાં પપ્પાએ બધું પાણી પી દીધું લાગે.
Very very good morning બધા મિત્રોને, જય માતાજી. કેમ છો બધા?
હા,
એવા રીતે બોલાવે.
તું
બધા મજામાં તો છો ને? બધા શું કરો છો?
હા, શું કરો છો? मैं रेडियो मिर्ची में बोल रहा हूँ, बोलिए.
હા, મેં હું આરતી પ્રજાપતિ, કેમ છો?
પછી
પછી એમ તો બીજું
मैं अच्छा हूँ, क्या बोला?
શું છાવ હનું છાવ.
आपके लिए मैं गाना प्ले कर रही हूँ, बोलिए.
ઓહો, તેમાં શીખવાડતા નહીં, ચાલુ કીધું તમે શીખવાડવાનું.
કોમેડી કરે. પાપડ હું
હા, પાપા શીખવા પાપડ.
પાપડ ઉકવા મેલે એટલે આ પાછા બીજા કાઢે.
હા, મને ગાવાનું કીધું.
કાલે દવા છોટી દીધી. જો ગાવા શીખવાડવાનું તને, આવતી સાલ નવરાત્રી લેવાની.
ઓય,
હા, તને આવડી જાય એટલે.
શું શીખવાડો આમ જોડે એમ જબન તમારા કરતા ઊંચું ગઉં છું.
જબ્બર તાર મારા કરતા ઊંચું ગાય સારું.
પછી અમિતને ઘેર બે
સાચી વાત છે.
પછી અમિત બે જાઓ આપણો બધા આપણે બે જાઓ.
હા બકા, બધા એમ જ કહે, પેલા બુનને ગવરાવો.
બુનનું ગળાવો અમિત, તમે ઘેર રહો.
હા, જબ્બર બોલો તમે. જય માતાજી, ગુડ મોર્નિંગ. જય માતાજી ડિમ્પલ, ગુડ મોર્નિંગ. જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning, જય માતાજી.
જય માતાજી મિત્રો. તો વાગી ગયા છે 10:15 અને અમિત મોબાઈલ ઘેર મૂકી જાય એટલે મને અને વીરુને મજા ને. વીરુ સ્કૂલ જશે, હું રસોઈ બનાવે અને હજુ તો ડોવર એક લુવાન બાકી વીરુ. હા, આવી હજુ ગોદડો કબાટ કાઢી દીધું એ લુસી દઈએ નહીં વીરુ, સીડી નીચે જો વીરુ અંદર તો જોઈએ બિલ્લી આ અંદર લે હું લુસી દે હેડ. અને મમ્મી કપડો ધોવા બેઠો. લે લે તો આજે પછી કઈ કામ એવું.
અહીં કહું પેલે કૂચરો લેતો આય. આપણે વાસણ ઘસે ને એનો એ લાલ કલરનો કૂચરો છે. મોબાઈલ મૂકી પછી ભાઈ શું કહેવાનું એ જઈ. ગોદડાનું કબાટ, ગોદડાનું કબાટ સાફ થાય છે જુઓ. દિવાળી દિવાળી ને વીરુ, દિવાળી તો કાઠી પડી જાય.
મારો બર્થડે.
હા, તમારે તમારો બર્થડે નહીં પડી? દિવાળી પછી તો બર્થડે નહીં આવે, પહેલો બર્થડે આવો.
દિવાળીના કાલે દિવાળી હોય ને તો એના પહેલા બર્થડે આવી જાય.
બંધ થા પછી આવશે તાર બર્થડે તો.
પછી દિવાળી. 8/11.
હા,
8/11.
8/11 વીરુનો બર્થડે. વેકેશન પડશે ને એ વખત તો.
દિવાળીમાં પણ.
હા, એટલે વેકેશન હશે ને કહું.
હા.
હા, હેડો ત્યાં વચવા જો, હું લોઈ દઉં હો. જો વીરુ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, આખો દિવસ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા વોચવાનું નહીં.
પછી ના આવ્યો.
હા, અને કહું કોનું શાક બનાવ, દૂધીનું કે કુબીનું?
પછી ના આવ્યો. ઊભી.
દૂધી નહીં ભાવતી? તો હવે વીરુ તું મને વધારે તો કુબીન શાક ને રોટલી બનાવી દો ને. હેલે
હા હા.
તો વાગી ગયા છે 10:45. તો હવે રસોઈ બનાવી દઈએ, પછી વીરુ સ્કૂલ જશે અને આરવ ને આરાધ્યા ઘરે આવશે. પછી પાછું જે રૂટિન કામ હતું એ ચાલુ. આજે અમિત મૂકીને જાય એટલે અમને થોડો ચાન્સ મળી ગયો ને વીરુ મોબાઈલ વીડિયો ઉતારવાનો. અમિતને કહેવું જ નહીં ને આજ કે અમે વીડિયો ઉતાર્યો, જાતે જોશી. ચાલો ત્યારે હવે રસોઈ સ્ટાર્ટ કરી દઈએ, પછી મળીશું. Bye bye.
મોર આવી ગયો અમારો પવન મિત્ર આવી ગયો છે. પવન બોલો ભગુભાઈ,
બસ મજા.
શું કહેતા તમે? દરવાજા
રિમોટ વાળા દરવાજા લાવી ગયો.
ના હોય ખુલી જાય નહીં ઓટોમેટિક. આ ટી શર્ટ મોટી નહીં પહેરી હતી.
હા, ગોવા જતા એવું.
હવે ક્યાં જવાનું? વોકિંગ, સાયકલિંગ કરવાનું?
બસ સાયકલિંગ કરી દઈએ.
હા હા ભાઈ વાહ. ઓહો હો, આજે મંદિરની સફાઈ સરસ.
6:30 છે. બોલો મમ્મી, કેવું છે?
બસ
મમ્માને ફોન કરી દીધો?
નહીં કર્યો હજી. હવે ભાઈ કર્યો ત્યાં તમે અમદાવાદ લઈ ગયા.
બા હવારે તો કરે તો ને. હા, તો બધું સારું થઈ ગયું. બોલો ડિમ્પલ, શાનું શાક બનાવવાનું આજે?
શાક નહીં બનાવવાનું, મોરૈયો વઘારેલો ને ભાખરી ને ચટણી.
ચમ? એ હમો ખાવાનું અને ચા અને ચા ખરો ને?
ચા નહીં બનાવવાની,
ચા તો જુઓ, થોડો ચા બનાવજો.
ચા પીવાની.
આરતી, ચા બનાવજો થોડો.
અરે યાર,
હું વાંધો હું યાર,
તો ચા વગર ના પીવે તો એ ખબર નહીં પડી, બહુ ના પછી ચા
થોડો ચા બનાવો તો.
ચા જુઓ ને ચા.
હા વીરુ, આઈ લવ યુ.
ચોટી છે અમિતા ટેપ જુઓ. આ કેવું થયું તમે જુઓ, આ આખી કોથળી ફેલ છે, આ આખી ટેપ બગડી ના.
શંકરવાડે એ હોરી નહીં હોરી હવે.
એમ નહીં ના રખાય. જુઓ,
હા, કાઢ દે હવે, એમાં ના રાખતી.
આ બગડ્યું શું ગરમીનું બધું જોજો,
હા, ઘરે ચોટી ગયું બસ, એ તો થઈ જાય તો.
હું થઈ જાય.
મમ્મી લસણ ફોલે,
ચટણી બનાવી.
ચટણી બનાવવાની. આરતીની સફાઈ પૂરી થઈ ગઈ મંદિરની.
મંદિર સાફ કર.
ડિમ્પલ હજુ બનાવે છે મોરૈયું, હજુ બનાવે નહીં. ચા બનાવજો ડિમ્પલ, ના ચાલે ચા વગર. ઓ આ કીધું લેડ આરતી, પેલી મહેંદી પલાળ દેજે. અને આ બધું વધ્યું એવું કરવાનું.
એ પપ્પાને બતાવવું.
પછી ફેંક છે જે ફેંકવાનું.
એ આયુર્વેદિક ગોળી દર વખત હું
જય માતાજી. મોરૈયો બનાવે છે, મોરૈયો.
બસ.
ઉપવાસ હોય એવું કરીએ ડિમ્પલ તો સારું, પણ જરૂરી.
હારો હારો બાબા પોરામ પોર.
આરામ ને.
મમ્મી, આ મેગી મસાલો શાક માટે નહીં યાર.
તા
આ તો તને ભાવે મોરૈયો?
મેગી માટે તો નોકરી વેતું ફેવરેટ ચાંદુ.
આદુનું ફેવરેટ આવી ગયું, ચા અને દૂધ. નહીં આદુ?
ચાલુ કર હવે. કાલ કાલ ક્યાં? કાલ તો પ્રોમિસ.
કાલ શું બનાવવાનું તું? એનું બાકી રહી ગયું યાર. હા,
માં પેલી બાફેલી સેવ બનાવે.
એ હોય આદુન બાફેલી સેવો રહી છે આરતી.
સેવ ખાવી એમ કહું નહીં હો તમે ચાલો.
કેમ ભૂલી જાય પણ તું આરતી?
તારા પકોડી નથી ખાવાની?
હા.
હા, એ પાછો.
હવે હું તમારું માનું તો માનું કરવા ના માનું.
હા,
નહીં.
જય માતાજી. આરતી જુએ છે ખતરો કે ખિલાડી.
I like show.
કઈ રોહિત શેટ્ટીનું
હવે આ અઠવાડિયું હશે ને એટલે ગ્રાન્ડ ફિનાલે હશે.
અને વહુ આવશે, બિગ બોસ આવશે.
ફિનાલે પછી બિગ બોસ હશે.
બિગ બોસ ચાલુ થશે નવરાત્રીમાં. બિગ બોસ જોવાની મજા આવે, પણ સલમાન ખાન હોસ્ટ નહીં કરતો આ વખત.
એમાં ફેવરેટ શો પણ હવે જોવો નહીં ગમતું. સલમાન ખાન જ છે.
એવું અનિલ કપૂર આવ્યો તો એ કયું હતું તા?
એ બહુ પહેલા.
હમણાં જ આવીને ગયું અનિલ કપૂર.
એ તો બિગ બોસ OTT OTC OTT OTT.
હમ હમ આરતી.
ખતરો કે ખિલાડી આવે છે કલર્સ ચેનલ ઉપર.
એ બધા જોતા જ
જો કોઈને ખતરો કે ખિલાડી જોવું હોય તો છે કલર્સ ચેનલ ઉપર જોયો.
બધા જોતો જ હોય તો.
અને સ્ટન્ટ કરવા શીખવા જાનવર.
પણ રિયલ લાઈફમાં એવા સ્ટન્ટ હોતા જ નહીં.
હા, તેવા થોડા કશું ના આવે તો કોઈ.
આપણે કોઈ એવા કોઈ મજા ના આવે સ્ટન્ટ. મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. અને આરતી આજે ખાસો એવો બ્લોગ બનાવ્યો. હવે દર બપોરે આરતી જ Thank you.
કયો મને thank you કયો.
અને હવે બપોરે મોબાઈલ મેળીને જ જાય, આરતી બનાવી દે, એટલે આરતી બનાવી દેશે.
એ બસ હું નહીં બનાવો.
અને વીરુ આખો તારી જ રહી. વીરુ જબર કંપની આલી આરતી નાસ્તો. સારું મિત્રો, ત્યારે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી good night. Good night Aarti. હા, તને તો ભૂલી જ ક્યાં.
ગુડ નાઇટ.
ગુડ નાઇટ, ગુડ નાઇટ કહી દે.
તમે જોયું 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 જોયું. ગુડ નાઇટ, જય માતાજી.